જંબુસર તાલુકાના કાવી ગામના દરિયામાં મચ્છી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગને નિહાળવા ઉમટી પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર તાલુકાના કાવી ગામના મચ્છીમારીના વ્યવસાય સાથે સંકળાયેલ કાલિદાસ વાઘેલા, મંગળ કાલિદાસ ફકીરા સહિત 12 જેટલા માછીમાર ભાઈઓ છગનભાઈ સોમાભાઈ વાઘેલાની નાવડી લઈને દરિયામાં ધનકાપ તીર્થ પાસે તેઓએ બાંધેલ જાળામાંથી મચ્છી કાઢવા ગયેલા હતા. ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર ફસાઈ ગયો હતો, તેને કાઢવા સફાઈ કરી જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવેલ હતું. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના નીરમાં તરતો હતો, પરંતુ ભરતીના નીર ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવીના દરિયા કિનારે આવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ સ્ફટિકનું હોવાનું તથા અંદરની શંખ નાની મૂર્તિ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પ્રસરી જતા ગ્રામજનો શિવલિંગને નિહાળવા દરિયાકાંઠે ઉમટી પડ્યા હતા.
દાસ મંગા વાઘેલા છે, હું રહેવાસી કાવીનો છે ને કાવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ બરોબર પાણી હતું તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી 10 માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે, ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.
આ શિવલિંગ કયો શાનું બનેલું લાગે?
આ તો હવે પ્રાચીન કાળનું બનેલું, કેટલા વર્ષ હોય તો મને શું ખબર.
એટલે એની ઉપર આ ઘા જેવું પડેલું છે તે?
હવે એ ઘસારો આનાથી ઘા મારેલો છે, એ ઘસારો પડેલો, એ દરિયા કિનારામાં દરિયામાં ફરતું ફરતું ગમે તેની જો ટકરાય એમાંથી આ બધા છીટ પડી ગયા હોય.
તમને શિવલિંગ જ લાગે તેમ ને?
હા, 100% શિવલિંગ છે.
અંદર મૂર્તિ ને કઈ હશે અંદર?
અંદર નાગ છે ને, નાગ ખુલ્લો તમે સ્પષ્ટ દેખાય છે, જુઓ નાગ નીચે આખી નાગની બેઠક છે, અંદર મૂર્તિ દેખાય છે, શંખ અંદર છે.
નાગ છે.